નાનીમાંએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું નુસ્ખા. એક, પિસ્તા તમને વારંવાર લાગતી બિનજરૂરી ભૂખને નિયંત્રિત કરે છે. વધુમાં, તમે ભોજન વચ્ચે બિનારોગ્યપ્રદ નાસ્તો ઘટાડી શકો છો. બે, દાડમનું જ્યુસ પણ ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર હોય છે, જે હાર્ટની health સુધારે છે. ત્રણ, ડાર્ક સર્કલ ઘટાડવા માટે તમે કાકડીનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં રહેલા ગુણો આંખોની નીચેના ડાર્ક સર્કલને ઘટાડવામાં મદદ કરે છે. ચાર, વિટામિન ડી જો ઓછું હોય તો પણ વાળ ખરે છે અને ઝડપથી સફેદ થાય છે. પાંચ, લોકોએ દિવસની શરૂઆતમાં સવારે થોડો ગોળ ખાવો જોઈએ. તેનાથી ફેફસાને નુકસાન થતું નથી. છ, જે બાળકોની ઊંચાઈ નથી વધી રહી કે વજન વધી રહ્યું છે, તેઓ માટે ગોળનું સેવન ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. સાત, બેસન એક નેચરલ એક્સફોલિયન્ટ છે, જે ત્વચાના મૃત કોષો અને ચહેરાની અશુદ્ધિઓને દૂર કરવામાં મદદ કરે છે. આઠ, અળસીના બી ખાવાથી હાઈ બીપીની સમસ્યા ઓછી થાય છે. નવ, કપડાનો ડાઘ હટાવવા માટે વ્હાઇટ વિનેગરનો ઉપયોગ કરી શકાય છે. આ ખૂબ જ અસરકારક ઉપાય છે. દસ, જો તમે તાંબાના વાસણમાં પાણી પીવો છો તો તેને અઠવાડિયામાં બે વાર જરૂર સાફ કરો. અગિયાર, બટાકાની પેસ્ટ અથવા બટાકાની સ્લાઇસ લગાવવાથી આંખોની નીચેના ડાર્ક સર્કલ ઓછા થઈ જાય છે. બાર, દારૂ, કોલ્ડ ડ્રિંક અને આઈસ્ક્રીમ જેવી વસ્તુઓ ખાવાની આદત હોય તો તેને ટાળો. કેલેરીથી ભરપૂર આ વસ્તુઓ વજન ઘટવા દેતી નથી. તેર, વજન ઉતારવા માટે ભોજનમાં એવી વસ્તુઓનો સમાવેશ કરો જે પ્રોટીનથી ભરપૂર હોય. ચૌદ, જો તમને ઓઇલી ફૂડ ખાવાની આદત છે તો આદત પર કંટ્રોલ કરો. તેલયુક્ત ભોજનને બદલે ઓછા તેલમાં પકાવેલું ભોજન કરવાની આદત પાડો. પંદર, જો તમે નિયમિતપણે આંખોની નીચે બટાકાના ટુકડા લગાવો છો તો તે આંખોના સોજાને ઘટાડવામાં મદદ કરે છે. એટલું જ નહીં, આંખોમાં સોજો અને બળતરા પણ ઓછી થાય છે. સોળ, મેથી વાળના સારા વિકાસમાં મદદ કરે છે અને ખોડો અથવા ખંજવાળ જેવી ચામડીની સમસ્યાઓને અટકાવે છે. સત્તર, ગરમીની સિઝનમાં આપણે દરરોજ તરબૂચનું સેવન કરવું જોઈએ, જે આપણા શરીરને હાઇડ્રેટ રાખે છે. સાથે જ ગરમીમાં થતા viral ઇન્ફેક્શનથી આપણા શરીરને બચાવે છે. અઢાર, શરદી અને ઉધરસમાં આદુ ખૂબ જ ફાયદાકારક છે. તેને કાચું ચાવવાથી તમારા ગળાના દુખાવાથી તાત્કાલિક રાહત મળી શકે છે. ઓગણીસ, કપડા પર જ્યાં રંગનો ડાઘ લાગ્યો છે ત્યાં લીંબુનો રસ લગાવીને કપડાને ગરમ પાણી ધોઈ લો.
મોટા ભાગનો રંગ નીકળી જશે. વીસ. તાંબાના વાસણમાં ખાટી વસ્તુઓ નાખવામાં આવે તો તેનાથી ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. આ સાથે જ તાંબાના વાસણમાં લીંબુ પાણીનું સેવન ન કરવું. તેનાથી પેટમાં દુખાવો કે ઉલટી જેવી સમસ્યા થઈ શકે છે. એકવીસ. રોજ ગોળ ખાવાથી શરીરમાં આ મિનરલ્સની કમી થતી નથી. બાવીસ. જ્યારે તમે આખો દિવસ પાણી પીતા નથી, ત્યારે તે લાળ ઉત્પન્ન કરશે નહીં અને તમારું મોં શુષ્ક થઈ જશે. ત્રેવીસ. ચહેરાના દાગ, ધબ્બાને ખતમ કરવા માટે પણ સ્ટ્રોબેરી ખૂબ જ કારગર છે. એટલું જ નહીં, સમય પહેલા ચહેરા પર આવતી કરચલીઓથી પણ છુટકારો અપાવે છે. ચોવીસ. વધતી ઉંમરમાં નબળા થતા હાડકાને સ્ટ્રોબેરી મજબૂત બનાવે છે. પચીસ. તમારું કોમ્પ્યુટર કીબોર્ડ અને માઉસ પણ જંતુઓ વહન કરી શકે છે. ખાતરી કરો કે તમે તેમને દરરોજ જંતુનાશક વાઇપથી સાફ કરો છો. છવ્વીસ. અશ્વગંધામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારવા અને ચેપ સામે લડવામાં મદદ કરી શકે છે. સત્યાવીસ. જાયફળમાં એન્ટીસ્પાસ્મોડિક પ્રોપર્ટી હોય છે, જે મેન્સ્ટ્રુઅલ પેનથી બચાવે છે. જાયફળનો પાવડર ઉપરાંત તેનું તેલ પણ દુખાવો દૂર કરવામાં અસરકારક છે. અઠ્યાવીસ. એસિડિટી અને અપચા સહિત ઘણી સમસ્યાઓને ઘટાડવામાં નાગરવેલના પાનનું સેવન ફાયદાકારક છે. ઓગણત્રીસ. નારંગી, લીંબુ જેવા સાઇટ્રસ ફળો બેક્ટેરિયાને ધોવામાં મદદ કરે છે, જે શ્વાસની દુર્ગંધને દૂર કરવામાં મદદ કરે છે. ત્રીસ. ગોળમાં કુદરતી મીઠાશ હોય છે, તેથી ગોળ ખૂબ આરોગ્યપ્રદ છે. એનિમિયા હોય તો ગોળ ખાવાથી ફાયદો થાય છે, કારણ કે ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે. એકત્રીસ. સવારે ઉઠ્યા પછી બેથી ત્રણ ગ્લાસ પાણી પીવાથી લઈને કસરત કરવી એ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ઘણું સારું છે. બત્રીસ. અળસીના બીજ ડાયાબિટીસને નિયંત્રણમાં રાખે છે. તે ઇન્સ્યુલિનની ક્રિયાને નિયંત્રિત કરવામાં ખૂબ અસરકારક છે. તેત્રીસ. મેથીનું પાણી ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને અપચો, બ્લોટિંગ જેવી સમસ્યાથી બચાવે છે. ચોત્રીસ. દિવસના અમુક કલાકો માટે તમારો ડેટા બંધ રાખો, એટલે કે ઇન્ટરનેટ બંધ રાખો. આ સાથે તમે ફોનને વારંવાર જોવાની પકડીને બેસી રહેવાની આદત છૂટશે. પાંત્રીસ. વજન ઝડપથી ઉતારવું હોય તો દૂધવાળી ચા કે કોફી પીવાને બદલે ગ્રીન ટી કે હર્બલ ટીનું સેવન કરો. આ સિવાય નાસ્તામાં પણ ઓટ્સ જેવા હેલ્થી નાસ્તાઓનો સમાવેશ કરો.
છત્રીસ, જાયફળ નેચરલ પેન રિલીવર છે જે હોર્મોનલ ઇમ્બેલેન્સમાં પણ ફાયદો કરે છે. માસિક દરમિયાન જાયફળનું સેવન કરવાથી દુખાવો, બ્લોટિંગ અને ઉલટીથી રાહત મળે. સાડત્રીસ, બેકિંગ પાવડર અને બેકિંગ સોડા લાંબા સમય પછી તેના ગુણો ગુમાવી દે છે, માટે તેને સમયસર ઉપયોગમાં લેવું જોઈએ. આડત્રીસ, પપૈયાની છાલ વાળના વિકાસ માટે ફાયદાકારક છે. આ ઉપરાંત તે ડેન્ડ્રફની સમસ્યાને દૂર કરવામાં પણ મદદ કરે છે. તેની છાલને પીસીને દહીં મિક્સ કરીને વાળમાં લગાવો. ઓગણચાલીસ, ધાણાના બીજ બ્લડ પ્રેશર ઘટાડવા અને કોલેસ્ટ્રોલ સુધારવામાં મદદ કરે છે. ચાલીસ, ચોળામાં ઓછી કેલેરી હોવાથી વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. એકતાલીસ, મુસાફરી પછી મીઠાના પાણીથી સ્નાન કરવાથી થાક દૂર થાય છે. બેતાલીસ, નેઇલ પેઇન્ટને દૂર કરવા માટે તમે જૂની નેઇલ પેઇન્ટ તેના પર લગાવી તેને કોટનથી સાફ કરો. તેતાલીસ, એલચીમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો હોય છે અને તે બ્લડ ફ્લોને સુધારવામાં મદદ કરે છે. ચુમ્માલીસ, જીરું ફાઇબરનો સારો સ્ત્રોત છે અને ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. પિસ્તાલીસ, તજ બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.